રાજ્યવ્યાપી કરુણા અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં કાર્યરત વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દસમી જાન્યુઆરીથી વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ દોરાથી પક્ષીઓને ઘાયલ થતા બચાવવા અને ઘાયલ પક્ષીઓની સારવાર માટે ચાલી રહેલા રાજ્યવ્યાપી કરુણા અભિયાન અંતર્ગત અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં કાર્યરત વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીશ્રીએ આ મુલાકાત દરમિયાન વાઇલ્ડ લાઇફ કેર સેન્ટર દ્વારા કરવામાં આવતી વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ વન્ય પ્રાણી ફોટોગ્રાફ એક્ઝિબિશનની પણ મુલાકાત લીધી હતી. અમદાવાદના બોડકદેવમાં આવેલા વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સ્નેક રેસ્ક્યુ એપ લોન્ચ કરવામાં આવી હતી. આ સાથે જ મુખ્યમંત્રી શ્રી દ્વારા રાજ્યના વન વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલું કરુણા અભિયાન પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ સાથે મુખ્યમંત્રીશ્રીએ કરુણા અભિયાન બે હજાર પચીસ સિગ્નેચર કેમ્પમાં પણ ભાગ લીધો હતો. આ પ્રસંગે અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને હેડ ઓફ the forest ફોર્સના ડોક્ટર એપી સિંઘે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં ઉત્તરાયણ પર્વમાં ઘાયલ પક્ષીઓને બચાવવાનું આ અભૂતપૂર્વ અભિયાન છે. આ અભિયાનમાં અત્યાર સુધીમાં હજારો ઘાયલ પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા છે. તારીખ દસથી વીસમી જાન્યુઆરી દરમિયાન સુધી ચાલી રહેલા આ અભિયાનને સફળ બનાવવા પશુપાલન, વન વિભાગ, મહાનગરપાલિકાઓ અને વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ સહભાગી બની છે. રાજ્યના કોઈપણ સ્થળે ઘાયલ પક્ષીઓને ઝડપી અને યોગ્ય સારવાર આપવા માટે વન વિભાગ દ્વારા વોટ્સએપ નંબર જારી કરવામાં આવ્યો છે, જે નંબર છે eight three two triple zero two triple zero અને one nine two six helpline જાહેર કરાયો છે. આ નંબર ઉપર હાઈ મેસેજ કરવાથી એ લિંક મળશે, જેને ક્લિક કરવાથી જિલ્લાવાર ઉપલબ્ધ તમામ પક્ષી સારવાર કેન્દ્રોની માહિતી મળી જશે. આ ઉપરાંત પશુપાલન વિભાગ દ્વારા one nine six two number સેવારત કરાયો છે. આ નંબરનો સંપર્ક કરી નાગરિકો અબોલ પશુ પક્ષીઓનો જીવ બચાવી શકશે. કરુણા અભિયાન બે હજાર પચીસમાં આશરે છસોથી વધુ વેટરનિટી તબીબો તેમજ આઠ હજારથી પણ વધુ સેવાભાવી સ્વયંસેવકો સેવારત છે. સાથે જ પશુપાલન વિભાગ, વન વિભાગ અને વિવિધ સેવાભાવી સંસ્થાઓ મળીને રાજ્યભરમાં કુલ એક હજારથી વધુ સારવાર કેન્દ્રો પણ ઊભા કરવામાં આવ્યા છે. આ અભિયાન દરમિયાન રાજ્યભરના આઠસો પાસઠ પશુ દવાખાના, ચોત્રીસ વેટરનરી પોલીક્લિનિક અને સત્યાવીસ શાખા પશુ દવાખાના ઉપરાંત પાંચસો સિત્યાસી જેટલા ફરતા પશુ દવાખાના અને સાડત્રીસ કરુણા એનિમલ એમ્બ્યુલન્સ રજાના દિવસે પણ કાર્યરત રહેશે, જ્યાં ઘાયલ પશુ પક્ષીની સારવાર માટે જરૂરી તમામ સાધનો અને દવાનો સ્ટોક સુનિશ્ચિત કરવામાં આવ્યો છે.
રાજ્ય સરકાર દ્વારા શરૂ કરાયેલી આ કરુણાસભર પહેલના પરિણામે અનેક અબોલ પશુ પક્ષીઓને નવજીવન મળ્યું છે. છેલ્લા આઠ વર્ષમાં કરુણા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં સત્તાણું હજાર બસોથી પણ વધુ પશુ પક્ષીઓને રેસ્ક્યુ કરાયા છે, જે પૈકીના એકત્રીસ હજાર ચારસોથી વધુ પશુઓને તેમજ પાંસઠ હજાર સાતસોથી પણ વધુ પક્ષીઓને યોગ્ય સારવાર આપવામાં આવી છે.